રાજુલા તાલુકાના ડુંગર ગામે 75માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. 75માં પ્રજાસત્તાક દિનની શાનદાર ઉજવણી શ્રી ડુંગરકુમાર પ્રાથમિક શાળા નંબર 1ના આંગણે કરવામાં આવી, જેમાં ડુંગરની ગામની દીકરી કાજલબેન કાળુભાઈ ચૌહાણના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આજના પર્વમાં ડુંગર ગામના વિવિધ સમાજના આગેવાનો, JN Mehta high school staff, police મિત્રો, હોમગાર્ડ જવાનો અને એનસીસીના બાળકો, નાગરિકો, વાલીઓ, પત્રકાર મિત્રો અને ડુંગરની પ્રાથમિક શાળાઓના એસએમસી અધ્યક્ષ અને સભ્યોની હાજરીમાં ડુંગરકુમાર શાળા 1, ડુંગરકુમાર શાળા 2 અને ચમકબાઈ કન્યા શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સુંદર મજાના સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. રિપોર્ટર અસલમ ગાહા, રાજુલા.
સાહેબ, આજના કાર્યક્રમ વિશે આપ શું કહેવા માંગો છો?
મારું નામ ગજેન્દ્રભાઈ રમણા, શાળા ડુંગર કુમાર શાળા નંબર 1. આજરોજ 75માં પ્રજાસત્તાક દિન નિમિત્તે અમારી શાળાની અંદર રાષ્ટ્રધ્વજ અને ઉપરાંત સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ગામમાંથી તમામ વાલીઓ, ગામના વડીલો, એસએમસીના અધ્યક્ષ, પત્રકાર મિત્રો અને તમામ શાળાઓના સ્ટાફગણ ઉપસ્થિત રહ્યો હતો. કુમાર શાળાના બાળકો દ્વારા અલગ અલગ 4થી 5 જેટલી કૃતિ રજૂ કરવામાં આવી હતી. કન્યા શાળાની બાળાઓ દ્વારા 2થી 3 કૃતિ રજૂ કરવામાં આવી હતી અને જ્યારે ચિતલિયા કુમાર શાળા 2 જેના બાળકો દ્વારા 1થી 2 જેટલી કૃતિ રજૂ કરવામાં આવી હતી. કુલ 10થી 12 જેટલી કૃતિઓ રજૂ થઈ, જેમાં ગામમાંથી પ્રોત્સાહન રૂપે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે અને ખૂબ સરસ મજાનો ફાળો પણ આપવામાં આવ્યો છે. આજનો કાર્યક્રમ એકંદરે ખૂબ સરસ રહ્યો. ગામના તમામ વડીલો, વાલીઓ, શાળાનો સ્ટાફ, પત્રકાર મિત્રો સૌના તરફથી અમને ખૂબ ખૂબ સહકાર મળ્યો છે અને સ્કૂલ લેવલે આવા કાર્યક્રમની અંદર તમામ તરફથી અમને આવો સાથ સહકાર મળતો રહે એવી અપેક્ષા સાથે સ્કૂલ વતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.